પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર 103:3થી 5માં આપણે જોયું એમ દાઉદ યહોવાના તેના પર થયેલા ઉપકારોની યાદી જાહેર કરે છે. કહે છે કે તે તારા સગળા પાપ માફ કરે છે અને તારા સર્વ રોગ મટાડે છે. તે તારો જીવ નાશથી બચાવે છે અને તને કૃપા તથા રહેમનો મુગટ પહેરાવે છે. તે ઉત્તમ વસ્તુથી તારા મોઢાને તૃપ્ત કરે છે, જેથી ગરુડની જેમ તારી જુવાની તાજી કરાય છે. દાઉદ ભક્ત યહોવાના તેના પર થયેલા ઉપકારોની યાદીમાં જે ત્રીજી બાબત જણાવે છે એ કે યહોવા તેના જીવને નાશ પામવાથી બચાવનાર ઈશ્વર છે. આપણે સમુએલના પુસ્તકમાં વાંચીએ છીએ કે ઇઝરાયલના રાજા સાઉલને અનાજ્ઞાંકિતપણાના પાપના લીધે યહોવાએ નકાર્યો અને તેની જગ્યાએ જુવાન દાઉદને પસંદ કર્યો. પણ બીજી બાજુ સાઉલ રાજા રાજગાદી છોડવા તૈયાર ન હતો. પછી જે બને છે કે દાઉદે ઇસરાયેલના શત્રુ પલિસ્તીઓના યોદ્ધા ગોલિયાથનો પરાજય કર્યો. પછી તો લોકોમાં દાઉદનું માન સન્માન ખૂબ જ વધી ગયા. પહેલો સમુએલ એનો 18મો અધ્યાય ને 7થી 11 કલમમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે કે ઇસરાયેલી સ્ત્રીઓ ગમતમાં ગાતા ગાતા એકબીજીને કહેતી, શાઉલે સહસ્ત્રોને અને દાઉદે 10 સહસ્ત્રોને સંહાર્યા છે. અને એથી સાઉલને ઘણો ક્રોધ ચડ્યો અને આ ગીતથી તેને ખોટું લાગ્યું અને તેણે કહ્યું, દાઉદને તેઓએ 10 સહસ્ત્રનું માન આપ્યું છે અને મને તો તેઓએ માત્ર 1 સહસ્ત્રનું માન આપ્યું છે. રાજ્ય વિના દાઉદને હવે બીજા શાની કમી રહી છે? તે દિવસથી સાઉલે દાઉદને નજરમાં રાખ્યો. અને બીજા દિવસે એમ થયું કે ઈશ્વર તરફથી એક દુષ્ટ આત્મા સાઉલ પર જોશભેર આવ્યો અને તે ઘરમાં બકવાટ કરવા લાગ્યો. અને દાઉદ પોતાના હાથથી વાજિંત્ર વગાડતો હતો અને સાઉલના હાથમાં ભાલો હતો અને સાઉલે ભાલો ફેંક્યો, કેમ કે તેણે કહ્યું, હું દાઉદને મારીને ભીંત સાથે ચોંટાડી દઈશ. એનામાં એટલી બધી ઈર્ષા હતી દાઉદ માટે, અદેખાઈ હતી, ગુસ્સો હતો, એ દાઉદને ખતમ કરી દેવા માંગતો હતો. ત્યાં લખ્યું છે, અને દાઉદ તેની આગળથી 2 વખત બચી ગયો. ત્યાર પછી પણ આપણે વાંચીએ છીએ કે સાઉલ દાઉદને મારી નાખવા માંગતો હતો અને તેથી સાઉલે પોતાના દીકરા યોનાથાનને અને પોતાના ચાકરોને પણ આજ્ઞા આપી કે તમારે દાઉદને મારી નાખવું. પેલો સમુએલ 20મો અધ્યાય ત્રીજી કલમમાં તો લખ્યું છે કે એક વખતે દાઉદને એવું લાગ્યું કે ખરેખર મારી અને મોતની વચ્ચે ફક્ત એક ડગલું રહ્યું છે, કેમ કે સાઉલ દાઉદને મારી નાખવાના માટે ખૂબ પ્રયત્ન કરતો હતો, પણ એ દરેક પ્રયત્નોમાં સાઉલ નિષ્ફળ જતો હતો, કેમ કે યહોવા દાઉદનો જીવ બચાવતા હતા. દાઉદના દીકરા અબસાલોમે પણ દાઉદ વિરુદ્ધ ભયંકર બળવો કર્યો ત્યારે અને શત્રુઓ સાથેના તમામ યુદ્ધમાં પણ યહોવાએ દાઉદનો જીવ બચાવ્યો હતો, એ આપણે જાણીએ છીએ. આ બધા અનુભવોને કારણે દાઉદ ભક્ત ખાતરીપૂર્વક જાહેર કરી શક્યો કે યહોવાએ કટોકટીના સમયમાં પણ મારો જીવ નાશથી બચાવ્યો છે. પેલો કાળવૃત્તાંત 29 અને 28માં લખવામાં આવ્યું છે કે ઇસરાયલ પર 40 વર્ષ રાજ કરીને દાઉદ આયુષ્ય, ધન તથા માનથી પરિપૂર્ણ થઈને ઘણી વૃદ્ધાવસ્થામાં મરણ પામ્યો અને તેને સ્થાને તેના પુત્ર સુલેમાને રાજ કર્યું. પ્રભુમાં વાલાઓ, આપણામાંથી ઘણા બધાની આ સાક્ષી હોઈ શકે કે યહોવાએ તેમની કૃપામાં મને અસાધ્ય માંદગીમાં, અતિ ભયંકર અકસ્માતમાં, મારા ઉપર થયેલ હિંસક હુમલામાં કે અન્ય કોઈ પ્રાણઘાતક પરિસ્થિતિમાં મારા જીવને નાશ પામવાથી યહોવાએ બચાવ્યો છે. તો વાલાઓ, આવો તે યાદ કરીને આપણે પ્રભુને આભાર સ્તુતિના અર્પણ ચડાવીએ. આમેન.